KYC અપડેટ કરાવવા માટે હાલોલ ખાતે લોકો અડધી રાતથી લાઇનમાં લાગતા જોવા મળે છે. પોતાનું KYC અપડેટ કરાવવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી હાલોલ સુધી લોકોને આવવું પડે છે. તેમ છતાં તેઓનું કામ ન થતા ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર હાલોલ તાલુકાના KYC અપડેટ કરવા માટે માત્ર હાલોલ નગર જ વ્યવસ્થા છે, જેથી ગ્રામ્ય વિસ્તારના લોકોને ફરજિયાતપણે હાલોલ ખાતે આવવું પડે છે. હાલોલમાં જનરલ પોસ્ટ ઓફિસ, નગરપાલિકા જેવી જગ્યાઓએ રાશન કાર્ડ તેમજ આધાર કાર્ડ સુધારાની કામગીરી થતી હોવાથી ત્યાં અડધી રાતથી લોકો લાઈન લગાવતા જોવા મળે છે.
2-3 बार आए हम, लेकिन नहीं होता है जल्दी काम। क्या करने का, बैठे बैठे चले जाते हैं।
क्या कराने के लिए आए हो और किसके लिए आए हो?
अपडेट कराने आए मोबाइल। मोबाइल नंबर भी अपडेट कराना है, आधार कार्ड भी अपडेट कराना है और तारीख गलत डल गई है ना, तो उसको भी सही कराना है।
कितने दिन से आते हैं?
2 बार आए, तीसरा आए अब की बार।
आज नंबर आ जाए?
क्या मालूम आया कि नहीं आया।
5 વાગ્યાથી અહીંયા આવું, લાઇનમાં પડું, પછી એમને લાઈન આવતા આવતા 2 વાગે બંધ થઈ જાય તો રિટર્ન પાછું જવું પડે, લાઈન અટકી જાય, ફરી બીજે દાડે પાછો લાઈનમાં પડું. એમથી 3-4 દિવસ થઈ ગયેલા મને.
તમે અહીંયા શું કરાવવા આવો છો અને કોના માટે આવો?
આધાર કાર્ડ છોકરી માટે, પ્રાથમિક શાળામાં ભણે છે મારી છોકરી ચોથા ધોરણમાં, તો એમને આધાર કાર્ડ કેન્સલ થયેલો, ફેર રિપીટ કરાવવા માટે નવો.
તો તમે છોકરીઓને લઈને આવો છો, છોકરીઓનું ભણતર તો બગડતું હશે?
બગડે, 4 દિવસથી બગડે છે, પણ મોકલીએ પાછા નંબરમાં રહીએ, ફેર બોલાવવાનું થાય તો બોલાવીએ, અને તો કોઈક દિવસ રજા પાડે.
આજે 3 દિવસથી આવ્યા છે અમે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવ્યા છે. મોબાઈલ નંબર નાખવાનો છે અમારે આધાર કાર્ડનો, એને માટે આજે 3 દિવસ અમે આવીએ છીએ, પણ કંઈ નંબર લાગતો નહીં. 4 વાગ્યા ઉઠીને આવીએ છીએ અમે.
કયા ગામથી આવો છો?
નવા ગામ બાંધેલી, પાવાગઢ નજીક.
આજે નંબર આવશે તમારો?
હવે અહીં બેઠા છે, હવે છોકરો આગળ છે, હવે આવે તો ખબર નહીં પછી શું કરવું પડે ભાઈ.
નંબર.
3 દિવસથી સાહેબ અમે આવ્યા છે, હાલોલથી આવીએ. નાના છોકરા હેરાન થઈ જશે અને લાઈન બહુ પડી છે સાહેબ. અમારે હજી નંબર નહીં આવ્યો, મારા છોકરા હેરાન થઈ જશે અને 4 વાગ્યાની હું અહીં બેઠી છું.
શેના માટે આવ્યા છો તમે?
આધાર કાર્ડ કઢાવવા અને અપડેટ કરાવવા આધાર કાર્ડ.
કેટલા દિવસથી?
3 દિવસથી આમાં હેરાન થઈ જશે અમે.
નંબર આવી ગયો?
નંબર હજી નહીં આવ્યો સાહેબ.
આવીને લાઈનમાં ઊભી છું. મારે ફિંગર પ્રિન્ટ આવતી નથી, માટે અપડેટ કરાવવાનું છે.
કેટલા દિવસથી આવે?
જો કે 2-3 જગ્યાએ અમે જઈ આવ્યા, નગરપાલિકામાં બી જઈ આવ્યા, પણ.